ઝઘડિયા તાલુકામાં વિકાસના કામોની મોટા ઉપાડે જાહેરાત કરનાર નેતાઓ જાહેરાત થયા બાદ કયું કામ ચાલે છે તે જોવાની પણ તસદી નથી લઈ રહ્યા. આવું જ એક કામ મુલદ ચાર રસ્તાથી નાના સાજા ફાટક વચ્ચેનું રોડનું કામ છેલ્લા કેટલાક દિવસોથી ખોરંભે પડ્યું છે. છેલ્લા કેટલાક મહિનાઓથી મુલદ ચોકડીથી લઈ નાના સાજા ફાટક સુધીના રોડના કામના ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. જો ઇજારદારનું ટેન્ડર પાસ થયું છે, તેણે રોડના કામ માટે ગોવાલી ગામ ખાતે પ્લાન્ટ પણ નાખ્યો છે. મહિનાઓ સુધી જે તે જવાબદાર ઇજારદારે આ કામ શરૂ કર્યું ન હતું. છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મુલદ તરફથી નાના સાજા ફાટક સુધીનો એક તરફનો આખા ટ્રેકના ડામરનું લેયર કાઢી નાખ્યું છે, જેથી એક તરફનો ટ્રેક વાહન વ્યવહાર માટે બંધ થયો છે. ગોવાલીથી નાના સાજા ફાટક સુધીનો રસ્તાના ડામરના પોપડા કાઢી નાખ્યા બાદ છેલ્લા કેટલાક દિવસથી કામ સદંતર બંધ અવસ્થામાં છે અને જેના કારણે આ રોડ સિંગલ પટ્ટી થઈ ગયો છે, જેના કારણે ટ્રાફિકની રોજિંદી ખૂબ સમસ્યા રહે છે અને નાના સાજા ફાટક પર અકસ્માતોની પણ દહેશત સેવાઈ રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ થયું હતું તે કોન્ટ્રાક્ટરે કામ કરવાનું બંધ કર્યું છે અને બીજા કોઈ પેટા કોન્ટ્રાક્ટરને તે કામ સોંપ્યું હોવાની માહિતી મળી છે. ત્યારે કામની શરૂઆતથી જ આવી લાલિયાવાડી ઇજારદાર દ્વારા કરવામાં આવી રહી છે, તો પેટા ઇજારદાર દ્વારા આ કામ કેટલી તસદી અને કેટલા નીતિ નિયમોથી કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે.